તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો આજે અમે જવાના છીએ અમદાવાદ, અમદાવાદની શહેરની મુલાકાતે. અમદાવાદ શહેર તમને એક્સપ્લોર કરવાનો છું. આપણે જવાના છીએ આજે અમદાવાદ. તો તમને કેવું લાગશે?
હે સાચે મારી તો બહુ ઈચ્છા છે ક્યારની કે અમદાવાદ આપણે બધી જગ્યાએ ફરીએ એમ. આપણે કાંકરિયા જવું, ક્યાં જવું, મારે તો બહુ બધી ઈચ્છા છે. તમે કયો ક્યાં જવું?
આજે તમને આખું અમદાવાદ બતાવી દઉં પછી.
પણ એમ નહીં, કઈ કઈ જગ્યાએ જવું લેવાની.
તો મિત્રો, આ વિડીયો બની રહેજો અને તમને એક્સપ્લોર કરીએ અમે અમદાવાદ શહેરને. તો ક્યાં ક્યાં અમે જવાના છીએ, કેવા મસ્ત મસ્ત જગ્યાઓ છે અમદાવાદમાં જે અત્યારે ડેવલપમેન્ટ થઈ અને બહુ સારી કન્ડિશનમાં બની ગઈ છે.
વિડીયો છેલ્લે સુધી જોજો દોસ્તો, અમે ક્યાં ક્યાં જઈએ એ તમને બતાવશું.
તો આજે કાંકરિયા જવાની વાત કરે, આપણે કાંકરિયા નહીં, આપણે અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ જવાનું છે.
વાવ,
આજે અડધું અમદાવાદ ખેંચી મારવું છે હો, બરાબર ને?
આખા દિવસમાં?
આખો દિવસ ના હોય, પછી કામ ધંધો હોય કે નહીં માણસ જીવનમાં.
એ વાત એ સાચી.
હા, આપણે સરસ મજાની જે સારી સારી ફેમસ જગ્યાઓ છે અમદાવાદની,
આજ તો મને બહુ મજા પડી જવાની છે.
અમદાવાદની ફેમસ જગ્યાઓ આપણે જવાના છીએ, સરસ સરસ, બરાબર. તો હેલો ભાઈ, આપણે આવી ગયા છે ગાંધી આશ્રમ. જુઓ, આ છે ગેન્ટ્રી. હઈ, આશ્રમ આવી ગયા, કેવું લાગે?
આશ્રમમાં કામ ચાલુ હોય.
આ છે ભાઈ ગાંધી આશ્રમનો ગેટ. આ બોર્ડ રહ્યો. હવે અંદર જઈએ ને બતાવીએ તમને ગાંધી આશ્રમ. અહીંથી જ જવાય ને? હે, બદલાય ને
બદલાવી નાખ્યું ખબર? હું પેલા એકવાર આવી હતી ને ત્યારે, અત્યારે કામ ચાલુ છે ને એટલે બદલાઈ નાખ્યું.
એવું?
પેલા ગેટ ઓલી બાજુ હતો લગભગ, ના આ બાજુ નતો, આમ ફરીને જ.
આમ આગળ છે. હવે આપણે ગમે ત્યાંથી જવાય,
હા, આમ હતો. હેલો મિત્રો, જો અમે પહોંચી ગયા છે ગાંધી આશ્રમ, પણ અમે હે ને ખોટી જગ્યાએથી આવી ગયા ને.
ખોટી જગ્યાએ નહીં. હું આ પાછળના ગેટેથી આવ્યા આપણે.
હા, અમે પાછળના ગેટેથી આવી ગયા, આગળનો ગેટ આમ હતો ને. જો પેલી બાજુ જવાનું છે, આમ જવાનું છે, આમ આજે દેખાય છે ને ત્યાં જવાનું છે.
આગળ પેલી બાજુ છે આમાં. હા હા, આ બધું, આ બધા મકા એમાં અંદર જોવાનું છે બધામાં.
આ જો મસ્ત મકાન છે પહેલા, આની અંદર જોવાનું બી છે.
બાકી બધું કુદરતી બેહવાનું ને એવું બધું છે.
આ જો ત્યાં આગળ છે ને અહીંયા, ત્યાં રિવરફ્રન્ટ આવી જાય, ત્યાં નદી બી છે, સાબરમતી નદી.
રિવરફ્રન્ટ મને બતાવી શું હે?
મોર છે જો, મોર કડા કરે.
અલે હા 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 હા,
વાહ વાવ, કેટલો મસ્ત મોર છે.
સીન આવ્યો, કેવું મસ્ત મળ્યા કરે.
તો
તો ભાઈ આ છે ગાંધી આશ્રમનું બધું બગીચા ને એવું બધું બગીચા ને. હવે આમાં બધું લખેલું હોય ભાઈ, વાંચતા વાંચતા જવાનું જોવા.
અહીંયા મળે છે બુક ને એવું લેવું હોય આપણે
હે
હા, ગાંધી બાપુની બુક ને એવું બધું છે વેચાય છે, લેવું હોય તો.
વેચાય?
હા, પેલા આપણે આમ જવાનું છે.
હા,
જો અહીં કેટલી મસ્ત ગ્રીનરી છે ને,
ક્યાં છે દેખાય તો છે નહીં.
જો કેટલું શાંત વાતાવરણ છે ને, એકદમ શાંતિ.
હવે
અહીંયા આવતું રહેવાય, કઈ ઉપાધિ જ નહીં, હે ને? શું કેવું તમારું?
હા, હવે અહીંયા આવતા રહે હું પાછા હાથમાં.
હવે આપણે જઈએ છીએ અંદર આશ્રમમાં જોવા.
આશ્રમમાં શું જોવાનું છે તને ખબર છે?
હા, ગાંધી બાપુ વિશે બહુ બધું છે.
તો ભાઈ અહીંયા જે ગાંધી બાપુ હતા, આપણા ગાંધી, મહાત્મા ગાંધી જે આપણા રાષ્ટ્રપિતા હતા, એને પેલો આશ્રમ અહીંયા સ્થાપ્યો હતો ને, બરાબર?
હા, એનો આખો લેખ જ છે અહીંયા.
હવે એ બતાવશે હમણાં તમને.
હા, આખો લેખ જ છે.
આપણે હવે અંદર જઈને જોઈએ. આ બધી અહીંથી એન્ટ્રી છે બધી.
જો અહીંયાથી એન્ટ્રી હતી, અહીંયાથી હતી,
એકચ્યુઅલી એન્ટ્રી અહીંથી છે સામેથી, પણ આપણે ઊંધા આવી ગયા હતા, પણ વાંધો નહીં.
અહીંયા બંધ કરી દીધું છે. જો અહીંયા બંધ કરી દીધું.
ને આ બાજુ ગાર્ડન છે. એ મારા બધું લે, બધું લે.
અમે જ્યારે પહેલી વાર આવ્યા હતા અહીંથી જ આવ્યા હતા.
હાલો હવે અંદર જઈએ.
હવે આ
આ શું લખેલ છે એ ક્લિક કર્યા એટલે હા ક્લિયર.
છે સંગ્રહાલય. સંગ્રહાલય.
ગાંધી બાપુના સમયમાં છે ને ભાઈ, અહીંયા જે જે બધી વસ્તુઓ સાચવેલી છે એ બધી અહીંયા ગાંધી આશ્રમમાં રાખેલી છે. ગાંધી બાપુની અમુક યાદો અને એ સમયની અમુક યાદો આમાં બધું લખેલું છે. વાંચતા જઈશું ને તમને બતાવતા જઈશું. બસ નીચે જતી જા, રેડી કાપી જઈએ આપણે આશ્રમમાં. આ બધું જોવાલાયક છે, વર્ષો પુરાણું. આ જો આ કોણ છે? નહેરુ છે, નહેરુ ચાચા, જવાહરલાલ નહેરુ છે.
હા,
એ
વધારે અવાજ રાખો.
અંગ્રેજોના સમયનું આખું છે. અને આ નરેન્દ્ર મોદી અને અબ્દુલ કલામ પણ અહીંયા આવી ગયા.
આ જો આ રાજીવ ગાંધી
એ રાજીવ ગાંધી જૂના સમયના. એ કેટલામી સાલ છે?
88.
1988માં અહીંયા આવ્યા હતા. મારો જન્મ થયો ને ત્યારે.
તમારો જન્મ થયો એ જ વખતે. અહીંયા આ આપણે ગાંધી બાપુ પ્રાર્થના કરતા હોય,
આ છે પેન્ટિંગ બકા બનાવેલા.
સત્ય હી સેવા હી. હા, એટલે પેન્ટિંગ જ છે, પણ એમ કે ગાંધી બાપુ પ્રાર્થના કરતા હોય.
હા, એટલે એ મૌન વ્રતના સમયમાં જે બેસતા ને બકા ધ્યાન ધરીને, એ સમય છે.
આ કોણ?
હે,
હા,
તો એનું પેન્ટિંગ જ છે. આ બી પેન્ટિંગ બનાવેલા હે.
આ જો ગાંધી બાપુ
તો આ વિભાગમાં ખાલી બધા પેઇન્ટિંગો છે, જે ગાંધી બાપુની યાદો જોડાયેલી છે એ પેઇન્ટિંગો સાથે.
તમે આ જુઓ, આ ફોટામાં ગાંધીજીએ દાંડીકૂચની યાત્રા ચાલુ કરી હતી. ગાંધી આશ્રમથી દાંડીકૂચ જતા હોય ને એ ફોટામાં દ્રશ્ય બતાવે છે.
આ ગાંધી બાપુ જ્યારે મીઠાનો સત્યાગ્રહ કરવા કદાચ નીકળેલા હશે અને એ સમયે બધા જે એની સાથે બધા એના હોય લોકો, એ લોકો એની સાથે આવેલા, એ પણ પેઇન્ટિંગ છે. અને આ સીનમાં ગાંધી બાપુ જાહેરમાં સભા કરી અને જે સંબોધન કરે છે બધાને, એટલી બધી પબ્લિકની વચ્ચે, એવો સીન આપેલો છે આ પેઇન્ટિંગમાં. શું કહેવું? આ શું છે બગા?
આ જો ગાંધી બાપુ રાષ્ટ્ર ઓલે આપણે ગીત છે ને જે પ્રતિજ્ઞા, એનો ઉપવાસનો અંત હતો ને તે દિવસનું છે આ.
એ શું લખતા હતા?
એ આ પ્રતિજ્ઞા લખતા હતા નવી દિલ્હીમાં.
તો આ ભાઈ,
આ જો બધા નેતાઓ સાથે ગાંધીજી.
હા, નેતાઓ સાથે ગાંધીજી છે.
હા, દિલ્હીનું જ છે, દિલ્હીમાં જ.
અહીંયા એનો ઉલ્લેખ કરે. તો આવી રીતે નીચે હેડિંગ મારેલા છે, તમે બધા વાંચી બી શકો અહીંયા આવો તો. આ એક મસ્ત બનાવેલું છે, મગફળી હોય ને માંડવી, માંડવીના ફોતરા ન હોય, એનાથી આખું બનાવેલું છે ગાંધીજીનું.
આ માંડવીનો જ છોલ છે હો.
હા, તે માંડવીના છોલનું આખું બનાવેલું છે. બોલી જો આમાં ગાંધીજી બને.
સરસ બનાવ્યું નહીં આખે આખું.
હે,
માંડવીના ફોતરા અને માંડવીના છોલથી આખા ગાંધી બાપુ બનાવ્યા.
અહીંયા જે ગાંધી બાપુનું મેન સૂત્ર છે ને, મેરા
મારું જીવન એ જ મારો સંદેશ, મારું જીવન એ જ મારો સંદેશ.
હે, મસ્ત લખેલું છે ને, my life is my message by Mahatma Gandhi. ચલો, તો આ આવી રીતે હોય. અહીંયા થોડા ઘણા ચિત્રો બતાવેલા ગાંધીજીનું, મારી જેમ કોઈ કલાકારોએ આ બનાવેલું છે.
આ ભાષા તમને આવડે?
આ ગાંધી બાપુનું એક સ્કલ્પચર જેવું છે.
હે, આ ભાષા તમને આવડે?
એ ગાંધી બાપુના લેટર છે બકા.
એવું મને તો વંચાતી નથી.
હા, એ કોઈ નતા વાંચી શકતા ગાંધી બાપુનું લેટર. એ ખુદ એમ કહેતા ગાંધી બાપુ કે મારું લેટર એટલું ખરાબ છે ને લેટર રાઇટિંગ, કે હું ક્યારેક તો હું જ કન્ફ્યુઝ થઈ જાઉં, એવું કહેતા.
મિત્રો, જો તમને વાંચતા આવડતું હોય તો કોમેન્ટમાં કહેજો અમને શું લખ્યું છે, કેમ કે અમને તો ખબર નથી પડતી.
કાંઈ વાંધો નહીં, હાલો.
તો
અહીંયા જ ગાંધી બાપુનો જન્મ થયો હતો.
આ મહાત્મા ગાંધીજીનો જન્મ થયો હતો ત્યારના સમયનું જે મકાન હતું ગાંધી બાપુનું એ છે. અને આ જૂના ગાંધી બાપુનું જે યંગ જ્યારે છોકરા હતા, નાના ઉંમરના,
નાના હતા.
ત્યારનો છે.
એનો જન્મ પોરબંદરમાં થયો હતો.
પોરબંદરમાં.
આ 7 વર્ષના જ હતા ત્યારે. આ ગાંધી બાપુના મમ્મી પપ્પા છે.
ચલો,
આ એમના પિતા છે, આ એમની માતા છે.
એવું છે. ઓકે,
આ એમના મોટા ભાઈ છે.
મોટા ભાઈ છે એમ ને?
રાજકોટ.
અહીંયા સામે પણ મસ્ત એક ચિત્ર બનાવેલું છે ગાંધી બાપુનું અને કસ્તુરબા, કેટલું સુંદર બનાવેલું જુઓ. હું ચિત્રકાર જ છું એટલે હું આને પારખી શકું. બહુ મસ્ત રીતે આલેખ કરેલો છે ચિત્રનો, ગાંધી બાપુ અને કસ્તુરબા. હવે આ છે ગાંધી બાપુની મૂર્તિ, મસ્ત.
વાહ, જો સરસ મૂર્તિ બનાવી આ ગાંધી બાપુની. આમ ઓરિજિનલ હોય એવું લાગે નહીં?
કેવું?
હા, મસ્ત.
આ એક
જો થોડુંક ઓરિજિનલ હોય એવું લાગે. આ તમે બનાવી શકો એવું જ છે ને?
બનાવી શકું અત્યારે એવા આમ જો હા જોઈએ એના માટે.
હા, પણ એમ
ગાંધી બાપુ વિશે બધું સમજાવવામાં આવ્યું છે ગાંધી આશ્રમમાં, અને બધા અલગ અલગ લેખો છે, જૂના સમયના ફોટોગ્રાફ છે, અને જૂના સમયમાં ચાલતેલા બધા અમુક અમુક હોય બધા સિમ્બોલ્સ ને એવું બધું, તો એ બધા એનું ના એવું બધું બહુ બધું છે અહીંયા તમારે જોવાલાયક. તો તમે ગાંધી આશ્રમ આવો તો તમને આખી હિસ્ટ્રી ગાંધી બાપુના સમયની અહીંયા જાણવા મળશે.
એની જે
નીચે કાંકરીઓમાં હે.
એ બધું આખું સ્કલ્પચર છે બગા. બાપુ, આ જે બ્રિજ છે ને ભાઈ, આમાં જે ફોટામાં બતાવે તમે જોઈ શકતા હોય તો, આ બ્રિજ જે અત્યારે કહેવાય ને એલિસ બ્રિજ, એ એલિસ બ્રિજમાં જ્યારે સભા કરી હતી ત્યારે એલિસ બ્રિજની નીચે કરી હતી અને ત્યારે નદીમાં પાણીની સમસ્યા હતી લગભગ એવું દેખાય આ બ્રિજની નીચે જોતા તો, કારણ કે પાણી ત્યારે જો એ બ્રિજની નીચે કર્યું હોય તો પાણી ના જ હોય ને બ્રિજમાં. તો આ બ્રિજ અત્યારે હેરિટેજ કહેવાય છે. અત્યારે એ પણ તમે અમે જો સમય મળશે તો બતાવીશું તમને. શું કેવું તારું?
હા, દાંડી કૂચ, 12 માર્ચ 1930. अगर खून बहाना ही है तो वह अपना ही हो। आओ बिना किसी के हत्या किए हम शांति और साहस से मरे।
આ છે ભાઈ આખું ગાંધી બાપુનું જીવનનું પરિવર્તન થઈ ગયેલું છે આખે આખું 1800 ને કંઈક 76થી લઈને એનું આખું આ જીવન કાળ સુધીના બધા ફોટા છે. તો ભાઈ જો અહીંયા તમે કોઈ વિકલાંગ કોઈ લોકો આવે તો એના માટે ચેરની સિસ્ટમ પણ છે. અને બાકી બહારથી આખું આવું રીતના દેખાય છે. ગાંધી બાપુની એક મૂર્તિ છે મસ્ત આલેખી,
એલ્યુમિનિયમ લાગે.
હા, એલ્યુમિનિયમથી બનાવેલી. અને અહીંયા એક ફાઉન્ટેન હતો, અત્યારે કાઢી નાખ્યો. આમાં છે ને પેલા કમળ ને એવું બધું રાખવામાં આવતું. ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે, વાતાવરણ મસ્ત છે. અને અહીંયા કઈ જો આમ જો, હા, આ શું હાલ શું આવ્યું?
બેનને કેવો ફોટો પાડતા.
આને શું કહેવાય?
અને ગાંધી બાપુનું ચક્ર,
ચક્ર નહીં, ચાકડો હે દેશી ભાષામાં.
ચાકડો.
આમાં રૂથી વીંટી અને શું બનાવતા, દોરા ને નાળા ને એવું કંઈક બનતું. હું આવી જાઉં. આ આખો ગાંધી આશ્રમનો છે ને 3Dમાં મેપ છે હો. દેખાય? મસ્ત કુદરતી વાતાવરણ છે ભાઈ અહીંયા, ફ્લાવર ફ્લાવર. આ મ્યુઝિયમની અંદર નો સીન, કેવી ગ્રીનરી હે બગા?
સરસ છે ને. જો આ મીઠાનો સત્યાગ્રહ કર્યો તો
હે શું હે આ ભાઈ?
આ છે મીઠાનું.
છે મીઠાના સત્યાગ્રહનો આ સીન છે આખો, મસ્ત 3Dમાં આકેલો હે. ગાંધી બાપુએ મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો ને એ આખો સીન હો. ગાંધી બાપુ જો અહીંયા મીઠાનો સત્યાગ્રહ જે કર્યો ત્યારે મીઠું લીધું હતું ને હાથમાં, એ આખો સીન 3Dમાં બતાવેલો છે. અને આ છે કસ્તુરબાનો લેક.
અને આ છે કસ્તુરબાનું સ્ટેચ્યુ. બકા,
આ જો વિદેશી કાપડમાં ઓલા હોળી જેવું કરવામાં આવ્યું હતું ને, ગાંધીજી બાપુએ નતું બધું હળગાવી દીધું હતું.
વિદેશમાંથી જે કાપડ આવતા ને બકા, તો એનું અહીં ચલણ બહુ હલાવતા એમ કે શોર્ટ ને આ ને તે, બરાબર.
હા, એના
તો એ વિદેશી કાપડને હોળી કરવા માટે થઈને જે સત્યાગ્રહ કર્યો હશે ને, હા, એ સમયમાં જે સત્યાગ્રહ કહેવાય છે ને ત્યારનો આ સીન છે.
એ ગાંધીજી બાપુએ કરાયો હતો ને. હા,
આ બધી કાપડ બજારો અને એવું બધું જે હતું ને, આ અંગ્રેજ શાસનનો સમય. આ હડાઓ અંગ્રેજો લુખ્ખાઓ અહીંયા શું લેવા આવ્યા છે આપણા દેશને બગાડવા. જોકે એ લોકોએ કર્યું ઘણું સારું છે, પણ એની સુવિધા માટે થઈને બધું સારું કર્યું છે, નહીં કે આપણા દેશને સુવિધા આપવા માટે. એની જરૂરિયાતો હતી, જેમ કે પેલી રેલ લાવ્યા ને બીજી ઘણી બધી આ સોસાયટીમાં ડેવલપમેન્ટ કર્યા. તો એણે એના સમયમાં એને જે જરૂરિયાત હતી ને, તો એ જરૂરિયાતને પૂરી કરવા માટે થઈને ગાંધી બાપુના સમયમાં એ જરૂરિયાતને પૂરી કરવા માટે થઈને અંગ્રેજોએ એના શાસનમાં એની સુવિધા માટે થઈને આ બધું બનાવેલું છે, નહીં કે આપણા દેશને વિકાસ કરવા માટે. ખરેખર તો એ એની સુવિધા માટે કર્યું હતું, પણ અત્યારે આપણે એવું માનવું પડે કે આપણે એમાં આપણો ફાયદો છે છુપાયેલો.
આ જો ગાંધીજી બાપુનું પૂતળું.
બાજુમાં કોણ હે? બે છોકરા છે, જો દેખાય.
હા, એક છોકરો ને એક છોકરી છે.
એ ગાંધી બાપુ હતા ને, એ છોકરાઓને નાના બાળકોને એને બહુ પ્રેમ કરતા, એ બતાવવા માંગે, સમજાયું?
હા, આજે ભારતમાં આવ્યા પછી ગાંધીજીની આરંભની તમામ પ્રવૃત્તિઓના કેન્દ્રમાં અમદાવાદનો સત્યાગ્રહનો આશ્રમ રહ્યો છે. અહીં છે ને ભારતના બધા નેતાઓ, બૌદ્ધિકો આવતા અને અહીંયાથી માર્ગદર્શન મેળવતા.
કઈ સાલમાં?
અને 1915થી 1930ની દાંડી કૂચના આરંભ સુધીની અનેક સ્થાનિકો અને રાષ્ટ્રીય પ્રવૃત્તિનો સાક્ષી આ આશ્રમ છે, હતો જ એમ. ગાંધીજીના વિચાર અને કર્મ બંને ક્ષેત્રે જે કંઈ પ્રયોગો થયા એનું ઉદ્ભવસ્થાન આ આશ્રમ રહ્યો છે. આ અર્થમાં ગાંધીજીનો અમદાવાદનો વસવાટ એમના જીવનનો મહત્ત્વનો તબક્કો છે. આ તબક્કાના ફોટોગ્રાફર્સ ભાગ્યે જ મળે છે. એ સમયના દસ્તાવેજો અને વસ્તુઓની પ્રતિકૃતિઓનો આ પ્રદર્શનમાં ઉપયોગ કરાયો છે.
બોલ.
જો હજી તો અમે આશ્રમમાં પહોંચ્યા ને થોડું ઘણું જોયું ગાંધીજી વિશે, એના આશ્રમનું આખું બધું ઉલ્લેખ ને હતો એ જોયો. ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો. જો વરસાદ આવે જ છે, થોડોક થોડોક ચાલુ થઈ ગયો છે. વરસાદ આવે.
હમ.
કેવું હે
મસ્ત જો છે, ઝાડવા ખીલી ઉઠ્યા હો અત્યારે વરસાદના તો.
એવું?
હા,
આ છે ભાઈ ગાંધી આશ્રમ અને બહુ મસ્ત શાંત એકદમ.
આ શું હેલા ઝીણું ઝીણું? જો અમે ગાંધી બાપુ વિશે અંદર જાણીને આવ્યા છીએ આશ્રમ ને બધું.
હવે આ છે બહાર મસ્ત કુદરતી આખું. તમને અહીંયા આવો ને તો તમને શાંતિનો એટલો અહેસાસનો અનુભવ થાય નહીં બધા, એકદમ શાંત ને તમે અહીંયા કલાકો કલાકો સુધી બેસી રહીએ ને તો એ આપણું માઇન્ડ ફ્રેશ થઈ જાય.
હા, મજા આવે, રિલેક્સ થઈ જઈએ. હા, આપણે રિલેક્સ થઈ જઈએ.
અને આખું કુદરતી વાતાવરણથી જ ઊભું કરેલું છે ને મસ્ત એના જે નાના નાના બધા એના કુટીર બનાવેલા છે ને એ બધા અહીંયા છે. અને જો આ જે છે ને બકા, આ જે જૂના પુરાણા વર્ષો પહેલાંની જે આ બનેલા છે ને બકા, એ હજી આ હયાત છે.
એક ગાંધીજી બાપુ. હા હા
અને એમાં જે ગાંધીજીની ઓરિજિનલ જે બધી વસ્તુઓ છે ને બકા, એ અંદર રાખેલી છે.
હા, ગાંધીજી બાપુ જોવો કે
આમાં નહીં વરસાદ આવે ત્યારે ગાંધી બાપુની મસ્ત મૂર્તિ છે.
સોનો હારો ઉછેર કર્યો નહીં.
તો ભાઈ આ હતો આપણો ગાંધી આશ્રમનો પ્રવાસ. મતલબ અહીંયા તમને બતાવી દીધું જે કંઈ છે એ ગાંધી બાપુ. આ મસ્ત કુદરતી ગાંધી બાપુનું આશ્રમનું વાતાવરણ. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે તો ઓર મજા આવી જાય એવું છે. અહીંયા કોઈ જ અવાજ નહીં, ખાલી પશુ પક્ષીઓનો જ અવાજ જોવા મળે તમને, વધારે પક્ષીઓનો.
પક્ષીઓને ચિલગારી તો અવાજ સાંભળવો મસ્ત લાગે ને.
અહીંયા આખો દી બેસી રહો ને તો એ તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય.
ગાંધીજીનો ખંડ છે, આ એનો રૂમ છે, ગાંધીજી બાપુનો રૂમ છે.
શું છે એનું? એવું બંધ કેમ રાખ્યું?
હા, એ બંધ કરી દીધું.
અચ્છા, આ ગાંધીજી બાપુનો સ્પેશિયલ ચરખો અહીંયા બેસતા શાયદ ગાંધીજી બાપુ, એનો ચરખો અને એની ગાદી.
અંદર જો એનો સ્પેસ, આ એનો ચર ઓલો છે. હા, આ એનો જ રૂમ છે, ગાંધીજી બાપુનો જ.
આ ભાઈ આ આશ્રમની અંદર અહીંયા ગાંધીજી બાપુ બેસતા. તો આ મસ્ત એકદમ નેચરલ બનાવેલું પહેલાંના સમયનું, 1900માં બનાવ્યું હોય છે શાયદ. તો બહુ એકદમ આની બારીઓ લાકડાની જ છે, બધું લાકડું. અહીંયાથી છે આ આશ્રમની બહારની જગ્યા. શાયદ અહીંયા બધા બેસી અને પ્રાર્થના જે કંઈ થતું હશે સમયમાં કરતા હશે. તો ભાઈ છે આ છે હૃદયકુંજ. અહીંયા ગાંધીજી બાપુ બેસતા આશ્રમ જેવું, અને આશ્રમમાં અહીંયા બેસીને બધાને સંબોધન કરતા. અહીંયા બધી પબ્લિક બેસતી. બહુ મસ્ત જગ્યા છે આ. અને આ છે આશ્રમની અંદરની જગ્યા.
તો આવું કંઈક અંદર છે. અહીંયા પાણીયારું ને એવું બધું. અને આ જૂના સમયના ગાંધીજીના સમયના અમુક અવશેષો. બહુ આમાં લાઈટ કાચના લીધે દેખાશે નહીં, પણ જૂના સમયમાં જે વપરાતા ને એ બધા સાધનો. આ ગાંધીજીના પગરખા શાયદ હોઈ શકે. ને ચશ્મા ગાંધી બાપુ જે પહેરતા ને એ, આ થાળીમાં જમતા અને એ થાળીને એવું બધા કાંસાનું બધું જૂના સમયનું. કેવું છે બગા જૂના સમયનું? આ છે 100 વર્ષ મતલબ આસપાસનું હોય છે આ.
મેં તો પહેલી વાર જોયું આવું, તો મેં ક્યારે જોયું નથી.
આ છે આખો આશ્રમ, જ્યાં આવી રીતે
અને આ ચપ્પલ કેવી રીતના પહેરવાના? ખાલી એક અંગૂઠો.
એ ગાંધી બાપુ એવા જ પહેરતા બગા. આ જૂના નળિયા જે હોય ને, આપણે દેશી નળિયા છે ને, એ સ્ટાઇલથી આખું બનાવેલું. એ શું છે?
આ એનો ઓલો અસ્થિકુંભની છે. આ ચરખો ગાંધીજીએ બનાવેલો હશે.
આ શાયદ
એ કીટલી છે જો એમાં વચ્ચે તો.
આ ચરખો એનો રિયલ. આવી રીતે રૂમ છે આ આશ્રમની અંદરની સાઈડનો. અહીંયા એક ગેટ છે બીજો. અને આ દેખાય તમને દેશી નળિયા વર્ષો જૂના એમને એમ જ છે. આ કસ્તુરબાનો રૂમ, આ બધો લેખ લખેલો છે ભાઈ.
આ કસ્તુરબાનો રૂમ
કેટલું મસ્ત એકદમ દેશી સ્ટાઇલમાં બનાવેલું હતું આ. છે એમાં કંઈ કસ્તુરબાના રૂમમાં કાંઈ છે નહીં, ખાલી એક ફોટો છે અને અહીંયા એને રહેવા માટેનો ખંડ છે.
ના, આ છે આપણે મહેમાનો આવતા હોય એનો રૂમ.
હા ભાઈ, મહેમાનોનો ખંડ. અહીંયા ગાંધીજીના જે મહેમાનો આવતા વિદેશમાંથી કે દેશમાંથી આપણે ગમે ત્યાં, તો એ લોકોને અહીંયા રહેવાનું હતું. આ કંઈ બહુ મોટા નથી, જો કે 2-3 જણા આરામથી રહી શકે એવડા બેડ પ્રમાણે. તો આ આખો હશે આશ્રમ, ગાંધીજી અહીંયા નિવાસ કરતા. તો જૂના આપણા દેશી નળિયા આપણે ભૂલી ગયા, પણ અમદાવાદમાં જો આ બધા નળિયા અત્યારે હયાત છે હો ભાઈ. આપણે હવે નળિયામાંથી સ્લેબમાં આવી ગયા.
સ્લેબમાં આવી ગયા.
અને આ છે વિનોબા કુટીર. અહીંયા શાયદ વિનોબા, મીરા,
અહીંયા રહ્યા હતા 1918થી 121 સુધી.
બહુ મોટું નથી, નાનું એવું છે, પણ તોય યાર જૂનો સમયનું એવું વસ્તુ સાચવી રાખી બહુ કહેવાય.
વિનોબા ભાવે 3 વર્ષ અહીંયા રહ્યા.
આપણે ગામડામાં આવ્યા હોય ને એવો નજારો છે આનો. આ આશ્રમને શાંતિ આશ્રમ પણ કહેવાય છે, એટલા માટે જ અહીંયા જે શાંત વાતાવરણ છે ને એ જોઈને બસ મનને શાંતિ મળે. આ શું કહેવાય?
આ ગાંધી બાપુ રહેતા ને, આપણે ભાષામાં કહીએ તો ગાંધી બાપુ રહેતા ને એનું મકાન.
હે, ગાંધીજીનો મેન આશ્રમ છે આ, મેન અહીંયા રહેતા એ, સમજાય?
એ જો ઓલો રૂમ છે ને એ ત્યાં જ રહેતા.
આ આશ્રમમાં વસવાટ કરતા ગાંધી બાપુ ઘણા વર્ષો રહ્યા, પછીનો સમય અહીંયા જ લગભગ કાઢ્યો એણે.
એમાં હા,
હાય, કેવો હે આશ્રમ?
મસ્ત હે હો.
મસ્ત લાગ્યો ને? અંદર એકદમ દેશી સ્ટાઇલમાં છે ને, આખું નળિયાથી માંડી
આ પહેલાનું જૂનવાણી સ્ટાઇલ એકદમ. એટલા વર્ષો થઈ ગયા પણ હજી એમાં કઈ બદલું નથી, જૂનવાણી જૂનવાણી જ છે.
બધું. તો મિત્રો, આ હતો એક આશ્રમ, ગાંધીજી આશ્રમની મુલાકાત. હવે અહીંયાથી અમે જવાના છે કાંકરિયા તળાવ, એ પણ બહુ મોટું છે. હવે ત્યાં જઈને બતાવીએ અમે તમને અહીંયાનો બધા જે અમુક નાનું નાનું એવું અભયારણ્ય છે અમદાવાદ બનાવેલું એને અહીંને મ્યુનિસિપલ કોર્પોરેશને, અને કાંકરિયા તળાવને બહુ ડેવલપ કર્યું છે. તો આપણે ત્યાં પણ જઈ અને ત્યાંનો એક સીન લઈ લઈએ મિત્રો. અરે હવે વહી જા, આમ આમણી આવી જા, આમણી અહીંયા ટ્રેન આવે જો.
એ આપણે આમાં બે હો. હા.